તમે અહીંયા હું તમને પેન બતાવું છું અને કહું છું કે આ મારી પેન છે. હાલો, જેને આવડે એને આંગળી ઊંચી કરી દેવાની. આ મારી પેન છે. આસના.
This is my pen.
Very good. This is my pen. હવે હું બદલી નાખું છું, એમ કહું છું કે આ તારી પેન છે. આ તારી પેન છે. હાલો, શું આવશે, કુલદીપ?
This is your pen.
This is your pen. હવે હું આ પેનની જગ્યા બદલી નાખું છું. હું અહીંયા રાખી દઉં છું આ પેન. જો, હું અહીંયા ઊભો રહું છું, પેનથી ઘણો બધો દૂર છું, તમને બધાને દેખાય છે. હવે હું એમ કહું છું કે પેલી મારી પેન છે. ઋતુ.
That is my pen.
પેલી મારી પેન છે, શું થાય? That is my pen. હવે હું બદલાઈ નાખું છું કે પેલી તારી પેન છે. પેલી તારી પેન છે. વિદ્યા.
That is your pen.
Very good. That is your pen. નજીક હોય તો શું બોલવાનું છે? This. અને દૂર હોય તો?
Your.
That. દૂર હોય તો that. મારું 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 હોય તો my અને તારું હોય તો. હવે આપણે ઘડિયાળની વાત કરીએ. જુઓ, ધ્યાન રાખજો. આ મારી ઘડિયાળ છે. હાલો, કોણ બનાવશે? આ મારી ઘડિયાળ છે. નયન.
This is my clock.
Very good. This is my clock. હવે હું ફેરવી નાખું છું, એમ કહું આ તારી ઘડિયાળ છે. આ તારી ઘડિયાળ છે. રુદ્ર.
This is your clock.
This is your clock. હવે હું થોડો દૂર હટી જાઉં છું, જો, ઘડિયાળથી. હવે હું ઘડિયાળને પહોંચી નથી શકતો, એટલે હું એમ કહું છું કે પેલી મારી ઘડિયાળ છે. હાલો, પેલી મારી ઘડિયાળ છે. આસના.
That is my clock.
Very good. That is my clock. હવે આપણે ફેરવી નાખીએ. હું એમ કહું પેલી તારી ઘડિયાળ છે. પેલી તારી ઘડિયાળ છે. રુદ્ર.
That is your clock.
That is your, કારણ that શું કામ કે મારાથી દૂર છે. જો, હું એને અડી નથી શકતો, એટલે હું એમ કહું છું પહેલી ઘડિયાળ મારી છે અથવા તો તારી છે. હવે એ જ રીતે આપણે આની વાત કરીએ. આ બુક છે, મારી છે બુક, બરાબર? આ મારી ચોપડી છે. હા, શું થાય છે? આ મારી ચોપડી છે. જીલ. આ મારી ચોપડી છે.
This is My book.
This is my book. હવે હું એમ કહું, આ તારી બુક છે, આ તારી બુક છે, તો શું થાય છે, નિલેશ?
This is your book.
This is your book. મેં અડેલી છે એટલે હો. હવે જો આ ચોપડી છે, અહીંયા પડી છે ટેબલ ઉપર અને હું અહીંયા ખૂણા ઉપર ઊભો છું. હવે હું એમ કહું છું કે પેલી મારી ચોપડી છે, પેલી મારી ચોપડી છે. હાલો, કોણ કહે છે પેલી મારી ચોપડી છે? કુલદીપ.
This is my.
ના, પેલી મારી ચોપડી છે. હાલો.
That is my book.
That is my book. પણ હું વાક્ય ફેરવી નાખું છું કે પેલી તારી ચોપડી છે, મારી નથી, તારી છે, તો શું આવશે, વિદ્યા?
That is your book.
That is your book. બરાબર? એટલે આ મારું અને તારું બે તમને લાઈવ મેં બતાવ્યું કે મારું હોય તો માય, તારું હોય તો યોર. પણ આપણી બાજુમાં જ હોય, આપણે અડેલું હોય તો ધીસ અને આપણીથી દૂર હોય તો ધેટ. એક વસ્તુ હોય તો, એક જ ચોપડી હોય ત્યારે જ, એક જ વસ્તુ હોય ત્યારે જ આપણે this, that વાપરી શકીએ છીએ. બસ. તો આ રીતે આપણે ધીસ અને ધેટ નો, મારું અને તારું નો ઉપયોગ આપણે કરી શકીએ છીએ.